Hello my dear student, કેમ છો બધા? મજામાં? I hope કે તમારું જે છે એ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ જે છે એની પ્રિપરેશન સારી રીતે ચાલી રહી હશે, રાઈટ? કે જોડે જોડે તમારું બોર્ડનું, GUJCET નું અને પ્લસ તમારું NEET નું જે છે એ પણ ચાલી રહ્યું હશે, રાઈટ? તો આજના લેક્ચરની અંદર જે લોકો આજે જે છે એ મારો વિડીયો જોઈ રહ્યા છે એમને બધાને ખ્યાલ છે કે આજે જે વિડીયો જે છે એ અપલોડ થઈ ગયેલો છે, અપલોડ થવાનો છે, એ કોના રિલેટેડ છે? તો કે ગર્ભ નિરોધક જે કોઈ પદ્ધતિ જે છે એની અંદર એક કન્ટિન્યુઅસ ટોપિક ચાલે છે, એના વિશે આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. બેટા, ટોપિક સ્ટાર્ટ કરતા પહેલા એક વસ્તુ તમે સમજો, આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા છે અવરોધક પદ્ધતિ, ગર્ભ અવરોધક પદ્ધતિની અંદર કે જેની અંદર તમે એક કુદરતી પદ્ધતિઓ જે છે એનો વિડીયો ઓલરેડી અપલોડ થઈ ગયેલો છે બેટા, એ એક વખત જોઈ લેવો. ત્યારબાદ જે છે એ અવરોધન પદ્ધતિ જે છે એના વિશેનો એક વિડીયો એક અલગથી અપલોડ કરેલો છે બેટા, એ એક વખત જોઈ લેવો. અને ત્રીજો બી વિડીયો ગર્ભ નિરોધક પદ્ધતિનો છે એ છે I U Ds, intra uterine device, right? Intra uterine device. આ રીતે જે છે એ ત્રણ અલગ અલગ મેં છે વિડીયો અપલોડ કરેલા છે બેટા. એવી જ રીતે જે ચોથી ટેકનિક તમને જે ગર્ભ અવરોધક જે નિરોધન પદ્ધતિની અંદર જે આપેલી છે બેટા એ છે પિલ્સ, એટલે કે ગોળીઓની વાત થાય છે બેટા. તો ટાઈમ ટાઈમ વેસ્ટ નહીં કરતા બેટા, અને આજના લેક્ચરની અંદર આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છે બેટા એનું નામ જે છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે, જેનો મતલબ છે બેટા પિલ્સ. અને આ પિલ્સ જે છે જેને ગુજરાતીમાં ગુજરાતીમાં શું કહેવામાં આવે છે બેટા? ગોળીઓ કહેવામાં આવે છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાનું છે બેટા. તો તમે અહીંયા નામ ઉપરથી જ પહેલું સ્ટેટમેન્ટ તમે જોઈ શકો છો બેટા કે જેમાં તમને આપેલું છે કે સ્ત્રીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો એક અન્ય ગર્ભ નિરોધક જે કોઈ પદ્ધતિ જે છે જેને કહેવામાં આવે છે બેટા પિલ્સ, રાઈટ? અને તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ આ પિલ્સ જે છે એની અંદર કયું રાસાયણિક તત્વ આવેલું છે, રાસાયણિક બંધારણ તમને જોવા મળે છે, તો શાંતિથી સમજજો કે તમને અહીંયા પૂછી શકે છે કાં તો જે કોઈ અહીંયા જે છે એ છે પ્રોજેસ્ટેન્સ ધરાવે છે, ખાસ યાદ રાખજો. શું લખો છે બેટા? પ્રોજેસ્ટેન્સ અથવા તો પ્રોજેસ્ટેન ઇસ્ટ્રોજન જે છે, પ્રોજેસ્ટેન ઇસ્ટ્રોજન જે છે એ તમને સંયોજન જે છે એ થોડી માત્રામાં જે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ જે ટેબ્લેટ જે છે એ મોં દ્વારા જે છે એ લેવામાં આવે છે અને તે ગોળીઓના સ્વરૂપમાં ઉપયોગ થાય છે જેને પિલ્સ કહેવામાં આવે છે. હવે ક્વેશ્ચન એવું થાય બેટા કે મેમ પિલ્સ તો જે છે એ આપણે જે છે કોઈ પણ ટેબ્લેટ છે એ તો મોં દ્વારા જ લેવામાં આવે છે. હા બેટા, સાચી વાત છે, બટ ઘણી બધી પિલ્સ બેટા માર્કેટમાં એવી બી અવેલેબલ છે કે જે ગર્ભ નિરોધક, માન લો કે પ્રેગ્નન્સી ટેક પ્લેસ થઈ ગઈ છે, પ્રેગ્નન્સી થઈ ગઈ છે, તો એ દરમિયાન જે છે બે પ્રકારની ટેબ્લેટ છે, એક જે મુખ દ્વારા લેવામાં આવે છે બેટા અને બીજી ટેબ્લેટ એવી હોય છે કે જે ગર્ભાશય એટલે કે યોની માર્ગ જે છે એની અંદર જે છે એ ડાયરેક્ટલી ઇન્સર્ટ કરવામાં આવે છે, બોડીની અંદર દાખલ કરવામાં આવે છે.
કેવી રીતે, શા માટે, એ હાલ આપણે એટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી, પણ એટલી વસ્તુ યાદ રાખો કે જનરલી જે આપણા સિલેબસની અંદર જે આપેલી છે એ મુખ દ્વારા લેવાતી બધી પિલ્સની વાત થાય છે. ડન. ચલો નેક્સ્ટ આગળ ડિસ્કસ કરીએ બેટા. તો પિલ્સ જે છે એ જનરલી આપણને ખ્યાલ છે કે કયા દ્વારા બેટા, તો યાદ રાખજો કે ઋતુચક્રના પ્રથમ પાંચ દિવસથી પ્રથમ પાંચ દિવસથી લેવાની શરૂઆત કરવામાં આવે છે અને મોસ્ટ પ્રોબેબલી સતત કેટલા દિવસ સુધી બેટા, તો કે એકવીસ દિવસ રોજ જે છે એ લેવામાં આવે છે. આ વસ્તુ ખાસ તમારે યાદ રાખવાનું છે. અલગ અલગ પિલ્સ જે છે બેટા એની અંદર જે છે એ લેવાની જે કોઈ કન્ડિશન જે છે એ ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન મુજબ જે છે એ લેવામાં આવે છે. પણ આઈડિયલી જે અહીંયા તો આપણને પિલ્સ જે એનસીઈઆરટીમાં જે વાત કરેલી છે બેટા કે જેની અંદર ઋતુચક્રના પાંચ પ્રથમ પાંચ દિવસથી લેવાની શરૂઆત કરી અને સતત જે છે એ એકવીસ દિવસ સુધી રોજ લેવામાં આવે છે. તો બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જેવું અહીંયા બીજું મેન્સ્ટ્રુએશન સાયકલ આવશે, ઋતુચક્ર આવશે, એટલે સાત દિવસનો અંતરાય કે જ્યારે ઋતુસ્રાવ ચાલુ હશે એ દરમિયાનની વાત થાય છે. ફરીથી જે છે જ્યાં સુધી સ્ત્રી ગર્ભધારણ પોતે રોકવા ઈચ્છે છે ત્યાં સુધી જે છે આ જ પદ્ધતિને શું કરવામાં આવે છે બેટા, પુનરાવર્તિત કરવામાં આવે છે, રાઈટ? તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. ફરી એક વખત જો બેટા, પહેલી વસ્તુ આપેલું છે પિલ્સ શું છે, બીજી વસ્તુ તમને આપેલું છે પિલ્સ જે છે એ ક્યારે લેવામાં આવે છે, ત્રીજી વસ્તુ તમને એવી રીતે વાત કરવામાં આવી છે બેટા કે જ્યારે અહીંયા ઋતુસ્રાવનો ટાઈમ ઇન્ટરવલ હશે તો એ દરમિયાન જો પાંચ દિવસનો ટાઈમ ઇન્ટરવલ કે જેની અંદર ટેબ્લેટ્સ લેવામાં આવતી નથી, પિલ્સ લેવામાં આવતી નથી, અને ફરી પાછું જેમાં અહીંયા એકવીસ દિવસ સુધી સતત એ જ સાયકલના જે છે એ ફરી પાછું આપણે શું કરવાનું છે બેટા, શરૂ કરવાનું છે. ચલો તો આ રીતે જોઈએ બેટા, તો નેક્સ્ટ તમને આપ્યું છે પિલ્સના કાર્ય અને એનું મહત્વ શું છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમે જોઈ શકો છો બેટા કે આ પિલ્સ જે છે એ કોને બેટા, તો કે અંડપાત અને ગર્ભસ્થાપનને અવરોધે છે. કારણ કે આપણા ટોપિકનું નામ જ શું છે બેટા, ગર્ભ અવરોધન પદ્ધતિ. તો સીધી વસ્તુ છે ને બેટા, આપણે પ્રેગ્નન્સી જે છે એ થવા જ નથી દેવાનું, ફલનને અવરોધવાનું છે. એટલા માટે પિલ્સ જે છે જેનું મેઇન કાર્ય શું છે બેટા, તો કે અંડપાત અને ગર્ભસ્થાપનને અવરોધે છે, રાઈટ? ચલો સેકન્ડ તમને આપેલું છે ઉપરાંત જે છે એ ગ્રીવા શ્લેષ્મની ગુણવત્તા જે છે એ બદલાવે છે એટલે ફેરફાર કરે છે. હવે એવું ક્વેશ્ચન થાય છે કે આ ગ્રીવા શ્લેષ્મ એટલે શું? તો સિમ્પલ વસ્તુ તમે યાદ કરો છો બેટા કે યોની માર્ગની નીચે ગ્રીવાનો ભાગ આપેલો છે બેટા. આ ગ્રીવાનો ભાગ જે છે એટલો શ્લેષ્મયુક્ત એટલે કે ચીકણો પદાર્થ ચીકણો પદાર્થ જે છે એ આ પિલ્સ જે છે એ પોતે મુક્ત કરે છે કે જેથી કરીને જે કોઈ શુક્રકોષ જે છે એ વહન પામશે તે હવે સીધી વસ્તુ છે બેટા કે શુક્રકોષ ત્યાં ત્યાં જે છે એ શું થશે બેટા, ફસાઈ જશે, કે જેથી કરીને જે છે એ આગળ જતા જે છે એ ફલન થશે નહીં. આ બીજું તમારે યાદ રાખવાનું છે બેટા કે ગ્રીવા શ્લેષ્મની ગુણવત્તાને શું કરે છે બેટા, અહીંયા બદલે છે. ત્યારબાદ શુક્રકોષ, મેં તમને કીધું ને કે અહીંયા જે છે આ ગ્રીવા સુધી જ અહીંયા શુક્રકોષ રહેશે, આગળ જવા દેશે નહીં. તો ઓટોમેટિકલી બેટા શુક્રકોષનો પ્રવેશમાં અહીંયા શું કરે છે બેટા, અટકાવ અથવા તો રૂકાવટ જે છે એ ઊભી કરે છે, રાઈટ? અને ત્યારબાદ તમને આપેલું છે બેટા કે પિલ્સ જે છે એ ઓછી આડઅસરો સાથે ખૂબ જ અસરકારક ધરાવે છે, ખૂબ જ અસરકારક છે, બરાબર? અને સ્ત્રીઓ દ્વારા સારી રીતે અપનાવવામાં આવેલ છે. મોસ્ટ પ્રોબેબલી પિલ્સ માર્કેટમાં જે અવેલેબલ છે બેટા, એ કોના કોના માટે છે? ફિમેલ માટે છે. યાદ કરવું જોઈએ કે ઘણી બધી પદ્ધતિ જે છે મેલ અને ફિમેલ બંને માટે યુઝ થાય છે. ઘણી બધી પદ્ધતિ એવી છે કે જે ફક્ત ને ફક્ત ફિમેલ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો આગળ આપણે ડિસ્કસ કરીએ બેટા, તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને ટેબ્લેટ આપેલી છે. એક તમને આપેલી છે બેટા માલાડી. આ તમે ફોટોગ્રાફ તમે જોઈ શકો છો, જેને કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ કહેવામાં આવે છે, ગર્ભ નિરોધક ગોળી કહેવામાં આવે છે. અને બીજી ટેબ્લેટ તમને એનસીઈઆરટીમાં બેટા નામ આપેલું છે અને એ ટેબ્લેટ છે એ કઈ ટેબ્લેટ છે બેટા? સહેલી ટેબ્લેટ છે. તમે જોઈ શકો છો કે ગર્ભ નિરોધક ગોળી જે છે, જે બજારમાં મળતી કઈ બેટા? તો કે માલાડી જેવી ગોળીઓ કે જેની અંદર આપણને શું જોવા મળે છે બેટા? પ્રોજેસ્ટેરોન જોવા મળે છે. અને આ પ્રોજેસ્ટેરોન જે છે બેટા, આપણા અગ્ર પિટ્યુટરી ગ્રંથિમાંથી બે પ્રકારના અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે, એક એફએસએચ અને એક એલએચ. એફએસએચનું ફૂલ ફોર્મ યાદ કરો છો બેટા, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. અને બીજું તમને આપે છે બેટા stimulating hormone, stimulating sorry luteinizing hormone. Follicle stimulating hormone અને લ્યુટેનાઇઝિંગ હોર્મોન નો સ્ત્રાવ કરતી નથી, પણ કોને અટકાવે છે બેટા? અંડપાતને અટકાવે. સીધી વસ્તુ છે બેટા, અંડપાત થશે નહીં, અંડકોષ અંડપિંડમાંથી મુક્ત નહીં થાય અને મુક્ત નહીં થાય તો ઓબ્વિયસલી અંડવાહિનીમાં આવવાનું જ નથી અને અંડવાહિનીમાં ન આવે તો ફલન થશે નહીં. ઓટોમેટિકલી બેટા ફલન અહીંયા શું થાય છે બેટા? અટકે અટકી જાય છે. અને તમારે ખાસ યાદ રાખવાનું છે બેટા કે આજે સીડીઆરઆઈ જે છે, સીડીઆરઆઈ એ શું છે બેટા? Central drug research institute. તો તમને જો સીડીઆરઆઈ નું ફૂલ ફોર્મ શું પૂછે બેટા, તો યાદ રાખજો Central Drug Research Research Institute બેટા. આ ખાસ યાદ રાખજો બેટા, સેન્ટ્રલ રિસર્ચ ડ્રગ ઇન્સ્ટિટ્યૂટ કે જેના જે જે છે એ કઈ જગ્યાએ આવેલું છે બેટા? લખનૌમાં આવેલું છે કે જે વિકસામાં આવેલું. તો અગેન તમારો ક્વેશ્ચન, બિન સ્ટીરોઇડલ જે એક સહેલી એક ટેબ્લેટનું નામ છે, અઠવાડિયામાં કેટલી વખત લેવામાં આવે છે બેટા? એક જ વખત જે છે એ લેવામાં આવે છે કે જે ઉચ્ચ ગર્ભ અવરોધક મૂલ્ય ધરાવે છે. આ વસ્તુ આપણને ભૂલાય નહીં. ચલો ડન. આ રીતે તમે જોઈ શકો છો બેટા. નેક્સ્ટ તમને જે આપેલું છે કે સહેલી જે છે એ કોના દ્વારા બેટા? તો કે એક મુખ દ્વારા લેવામાં આવતી ગર્ભ નિરોધક ગોળી જે છે કે જે બિન સ્ટેરોઇડલ બનાવટ છે અને તે પિલ્સ જે છે એ અઠવાડિયે કેટલી વખત લેવામાં આવે છે બેટા? તો કે એક વાર જે છે એ લેવાય છે, જે ઓછી આડઅસરો અને ઊંચું ગર્ભ નિરોધક મૂલ્ય ધરાવે છે. હવે તમને સિમ્પલ ખાલી સહેલી વિશે પૂછું ને બેટા, તો આ બે પેરેગ્રાફ તમારે લખવાના, સોરી, આ બે લાઈન તમારે લખવાની રહેશે. ડન. તો તેનો વિકાસ જે છે, મેં તમને કીધું એમ કે કેન્દ્રીય ઔષધ સંશોધન સંસ્થા, એટલે મેં તમને કીધું ને, સેન્ટ્રલ ડ્રગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, જે કઈ જગ્યાએ બેટા? લખનઉ, એટલે કે ભારતના વૈજ્ઞાનિકો દ્વારા લેવામાં આવેલ છે. ડન. તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે નેક્સ્ટ તમને ટેકનિક આપેલી છે, જે ટેકનિકનું નામ આપેલું છે બેટા આરોપણ, રાઈટ? તો આરોપણની અંદર આપણે વાત કરીએ તો આરોપણ છે શું? તો સિમ્પલ વસ્તુ છે બેટા, આરોપણને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બેટા ઇમ્પ્લાન્ટ. શું કહેવામાં આવે છે બેટા? ઇમ્પ્લાન્ટ કહેવામાં આવે છે બેટા. અને આ ઇમ્પ્લાન્ટ તમે જુઓ તો પ્રોજેસ્ટે પ્રોજેસ્ટોજન એકલું અથવા તો કોનું સંયોજન છે બેટા? તો કે ઇસ્ટ્રોજન સાથે સંયોજિત કરી કોના દ્વારા બેટા? તો કે સ્ત્રીઓ દ્વારા. અગેન સ્ત્રીઓ દ્વારા ઇન્જેક્શન તરીકે ઉપયોગ થઈ શકે અથવા તો તેમના દ્વારા કઈ નીચે બેટા, કઈ જગ્યાએ બેટા? તો કે ત્વચાની નીચે જે છે એ પ્રત્યારોપિત કરવામાં આવે છે. તો તેની કાર્યપ્રણાલી આમ જોવા જઈએ બેટા તો પિલ્સ જેવી જ છે અને તેનો અસરકારક સમય જે છે એ ઘણો લાંબો સમય સુધી જોવા મળે છે. એક વસ્તુ તમે સમજો કે આ જે બાહુનો જે ભાગ છે ને, બાહુનો ભાગ, એની અંદર જે છે એક નાની નાની ટેબ્લેટ કેપ્સ્યુલ જેવી રચના હોય બેટા, અને એ કેપ્સ્યુલને આ જે સ્કિન જે છે, આ ત્વચા જે છે, એ ત્વચાની નીચે જે છે શું કરવામાં આવે છે બેટા? પ્રત્યારોપિત કરવામાં આવે છે. એટલા માટેનું નામ શું આપેલું છે બેટા? આરોપણ નામ આપેલું છે બેટા, રાઈટ? એક જ મિનિટ બેટા. ઓકે ફાઇન બેટા, જોજે તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે સંવનનના જે છે એ કેટલા? તો કે બોતેર કલાક અંદર જે છે, માન લો કે ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ શુક્રકોષ જે છે એ યોની માર્ગની અંદર જે છે એ દાખલ થઈ ગયો, રાઈટ? તો યોની માર્ગની અંદર દાખલ થયા પછી જો માન લો કે, કારણ કે આપણને ખ્યાલ છે કે મોસ્ટ પ્રોબેબલી પાંચથી છ કલાકનો ટાઈમ ઇન્ટરવલ જે છે એ લાગે છે ફલન સમયગાળામાં, રાઈટ? તો એ દરમિયાન ટોટલ જે છે એ સેવન્ટી ટુ અવર્સની કલાકની અંદર જે કોનું કોનું સંયોજન છે બેટા? તો કે પ્રોજેસ્ટોજન અને પ્રોજેસ્ટોન ઇસ્ટ્રોજન જે છે એનું શું જોવા મળશે બેટા આપણને? સંયોજન જે છે એ જોવા મળશે, અથવા તો આયોડીઝનો ઉપયોગ જે છે એ કરવામાં આવે છે આપાતકાલીન તરીકે. આપાતકાલીનનો મતલબ શું છે? ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ. ઇમરજન્સી જે કોઈ અહીંયા પ્રેગ્નન્સી કન્સીવ જે થવાના ચાન્સીસ છે અથવા તો થવાના છે એના માટે જે છે એ આ પ્રકારની પદ્ધતિ જે છે એ ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ? તો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમે જોઈ શકો છો, મેં તમને હમણાં જ કીધું એમ બેટા કે અહીંયા પ્રોજેસ્ટોજન એકલું અથવા તો ઇસ્ટ્રોજન સાથે સંયોજિત કરી સ્ત્રીઓ દ્વારા ઇન્જેક્શન તરીકે ઉપયોગમાં થઈ ઉપયોગમાં ઉપયોગ થઈ શકે છે અને કઈ જગ્યાએ બેટા? તો કે ત્વચાની નીચે જે છે એ પ્રત્યારોપિત કરવામાં આવે છે. ઓકે, સેમ જે પહેલા કીધું છે બેટા, બાય મિસ્ટેક જે છે અહીંયા ફરી પાછું એકને એક વસ્તુ લખાઈ ગઈ છે. ચલો, ત્યારબાદ અગેન સંવનનના બોતેર કલાકની અંદર પ્રોજેસ્ટોજન અથવા તો ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોન સંયોજનો અથવા તો કોનો ઉપયોગ કરવામાં આવે છે બેટા? આયુડીએસનો ઉપયોગ કરવામાં આવે છે. કોના તરીકે? તો કે આપાતકાલીન ગર્ભ નિરોધક તરીકે.
રાઈટ? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે સમ કેસની અંદર જ્યારે ફોર એક્ઝામ્પલ જે છે એ બળાત્કાર જે છે, ત્યારબાદ અણધાર્યા જે અસુરક્ષિત જાતીય સમાગમ જે છે એ સમાગમને કારણે સંભવિત ગર્ભધારણની બચવા માટે જે છે એ કોનો ઉપયોગ કરવામાં આવે છે? કાં તો આયોડીઝનો ઉપયોગ કરવામાં આવે છે અને કાં તો જે પર્ટિક્યુલર આરોપણ જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ? કે માની લો કે ફોર એક્ઝામ્પલ કોઈ ફિમેલ એવી છે કે જેના જેના બોડીની અંદર ઓલરેડી આરોપણ પહેલેથી છે, રાઈટ? તો એવા કેસની અંદર કે અહીંયા જ્યારે શુક્રકોષ જે સોરી શુક્રકોષ જે છે એનું ફલન જે છે અંડકોષ સાથે થવા દેશે નહીં. તો આ એક વસ્તુ ખાસ યાદ રાખવાનું છે કે એવા કેસમાં આપણે બે ઇમરજન્સી કન્ડિશનની અંદર આપણે બે વસ્તુ યુઝ કરી શકશું. એ એક વસ્તુ તમને ખ્યાલ છે, મેં તમને પહેલાં જ કીધું આઈયુડીએસ, અને બીજી ટેકનિક તમારી સામે છે એ છે આરોપણ, રાઈટ? ચલો નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા કે જેની અંદર આરોપણની અંદર મેં તમને કીધું એમ આરોપણ શું છે? તો કે એક નોર પ્લાન્ટ તરીકે ઓળખાતી, મેં તમને કીધું ને કે નાની એક કેપ્સ્યુલ જેવી રચના છે, છ પાતળી નળાકાર કેપ્સ્યુલને કોની નીચે બેટા? ત્વચાની નીચે પ્રત્યારોપિત કરવામાં આવે છે કે જે સમયાંતરે શું મુક્ત કરે છે બેટા? પ્રોજેસ્ટિન મુક્ત કરે છે. અને આ પ્રોજેસ્ટિનનું કામ શું છે? જોજો તમારો ક્વેશ્ચન બનશે અહીંયા, અંડપુટિકાનો વિકાસ થતો નથી. આ પહેલી વસ્તુ. પહેલી વસ્તુ શું થશે બેટા? અંડપુટિકાનો વિકાસ થશે નહીં. બીજું વસ્તુ શું કરશે બેટા? તો કે બીજા કેસની અંદર ગ્રીવાને શ્લેષ્મને જાડું બનાવી અને શુક્રકોષોની પ્રચલન ક્ષમતા શું કરે છે બેટા? અહીંયા ઘટાડે છે. આ એનસીઈઆરટીમાં મેન્શન નથી, બટ આપણે કમ્પલસરી યાદ રાખવાનું છે કે આ આરોપણ તરીકે નોરપ્લાન્ટ તરીકે ઓળખાતી છ નાની એવી પાતળી કેપ્સ્યુલ નળાકાર રચના જોવા મળશે કે જે કઈ જગ્યાએ બેટા? ત્વચાની નીચે જે છે એ આરોપણ કરવામાં આવે છે. જેવું આરોપણ કરશો એટલે પ્રોજેસ્ટિન મુક્ત થશે અને આ પ્રોજેસ્ટિન જે છે એ બે પ્રકારની, તમને યાદ રાખજો કે બે પ્રકાર જે છે જેની અંદર તમને શું કરશે બેટા? એક તો અંડપુટિકાનો વિકાસ અટકાવશે અને બીજું ગ્રીવાને શ્લેષ્મ બનાવશે, શ્લેષ્મયુક્ત બનાવશે, જેથી કરીને ગ્રીવાનું સ્તર જાડું થશે અને શુક્રકોષો જે છે એ આગળ હલનચલન દર્શાવી શકતા નથી. તો આ રીતે જે છે બેટા આજના લેક્ચરની અંદર આપણે કઈ વસ્તુ કમ્પ્લીટ કરે છે બેટા? એક તો પિલ્સ વિશે સંપૂર્ણ માહિતી મળી બેટા, અને બીજું આપણે ભણ્યું બેટા કોના વિશે? આરોપણ વિશે, રાઈટ? નેક્સ્ટ લેક્ચરની અંદર બેટા આપણે જે સ્ટરીલાઇઝેશન ટેકનિક જે છે, વંધ્યીકરણની પ્રક્રિયા જે છે એના વિશેની માહિતી જે છે એ મેળવશું. મળીએ છીએ બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર એક નવા ટોપિક સાથે.